ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ ચણામાં ફૂલ અવસ્થાએ આપણે કઈ કઈ છે એ માવજત કરવી જોઈએ અથવા જે આ ફૂલ અવસ્થા છે એ ચણાના પાકમાં 40થી લઈને 50 દિવસની વચ્ચે આવતી હોય છે, ત્યારે એટલા દિવસના ચણા થાય ત્યારે આપણે કઈ કઈ માવજત કરવી જોઈએ. એમાં પિયત છે, પછી ખાતર છે, કયા એવા પાણી દ્રાવ્ય ખાતર છે જેનો આપણે ઉપયોગ કરવો જોઈએ અને જે ફૂલ ખરવાના પ્રશ્નો છે, ફૂલ વધારવા માટે આપણે કયા કયા એવા વૃદ્ધિ નિયંત્રકો છે અથવા કે કઈ એવી દવા છે જેનો આપણે ઉપયોગ કરી શકીએ, એની પણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, આપણી સાથે છેલ્લે સુધી જોડાઈ રહેજો અને જો આપણી ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે આપણે પેલો જ આપણને પ્રશ્ન એ થાય કે ભાઈ આપણે પિયત આપવું જોઈએ કે નહીં. જો આપણી જમીનમાં જો પૂરતા પ્રમાણમાં ભેજ હોય અને આપણે આગળ 30-35 દિવસે જો પિયત આપ્યું હોય તો આપણે પિયત આપવાની છે એ જરૂર પડતી નથી. અને જો આપણી જમીનમાં પૂરતા પ્રમાણમાં ભેજ છે અને વધારે પડતો આપણે એને પિયત આપીએ તો જે ફૂલ અવસ્થા છે એ મોડી આવે છે, ફૂલ ખરવાના પ્રશ્ન છે એ પણ આપણને જોવા મળે છે અને ખાસ કરીને એની જે વાનસ્પતિક વૃદ્ધિ છે એ વધારે પડતી થઈ જાય છે, એટલા માટે જે ફૂલ આવવા જોઈએ એટલો ફાલ બેસતો નથી અને આપણને ઉત્પાદનમાં પણ ઘણો બધો છે એ ઘટાડો જોવા મળતું હોય છે. અને બીજી વસ્તુ એ કે જ્યારે પાણી વધે ત્યારે જે નાઇટ્રોજનનું સ્થિરીકરણ કરે એવા જે રાઇઝોબિયમ જે બેક્ટેરિયા છે એ પણ સારી રીતના કામ કરી શકતા નથી, એટલા માટે જે વાતાવરણમાંનો જે નાઇટ્રોજન છે એ પણ આપણો ચણાનો પાક છે એ સારી રીતના લઈ શકતો નથી. તો ખેડૂત મિત્રો, આ છે કે જ્યારે પૂરતા પ્રમાણમાં ભેજ હોય અને તેમ છતાં આપણે જો પિયત આપીએ, ખાસ કરીને ફૂલ અવસ્થાએ, તો આપણને આ બધી જે સમસ્યા છે એ જોવા મળે છે. હવે વાત કરીએ કે જો પૂરતા પ્રમાણમાં ભેજ નથી તો આપણે ચણામાં ફૂલ અવસ્થાએ હળવું પિયત છે એ આપવું જોઈએ, કેમ કે જો આ સમયે આપણે પિયત ન આપીએ તો રોગનો પણ જે ફેલાવો છે એ વધારે પડતો થાય છે અને આના કારણે પણ જો પિયત આપણે ન આપીએ અને જમીન વધારે સુકાય, વધારે જે પાણી છે એની અછત દેખાય તો પણ ફૂલ ખરવાના પ્રશ્ન છે એ આપણને જોવા મળે છે અને આના કારણે પણ 30-40% આપણને ઉત્પાદનમાં ઘટાડો છે એ જોવા મળતો હોય છે. તો આપણી જમીન પ્રમાણે જો આપણી જમીનમાં પૂરતો ભેજ હોય તો આપણે ફૂલ અવસ્થાએ આપણે પિયત આપવાની જરૂર પડતી નથી, તો પછી આપણે જે પોપટા બેસવાની અવસ્થા હોય ત્યારે આપણે પિયત આપવું જોઈએ. હવે ખેડૂત મિત્રો, વાત કરીએ કે આ સમયે ફૂલ ખરે નહીં, ફાલમાં વધારો થાય એના માટે આપણે કયા કયા ખાતરો છે એ આપણે નાખી શકીએ. તો પેલું છે 0 52 34.
05234 છે એ આપણે આ સમયે આપવું જોઈએ, કેમ કે જ્યારે ફૂલ અવસ્થા ચાલુ થાય ત્યારે ફોસ્ફરસ અને પોટાશની સૌથી વધારે પ્રમાણમાં પાકને જરૂર પડતી હોય છે. એ આપણે એક વિડીયોમાં પણ વાત કરી હતી, કેમ કે જો પૂરતા પ્રમાણમાં ફોસ્ફરસ અને પોટાશ હોય તો ફૂલના જે અલગ અલગ ભાગો છે એ સારી રીતના એનો વિકાસ થાય છે અને પોટાશ છે તો એ પાણીનું પ્રમાણ છે એ જાળવી રાખે છે. એટલે આ સમયે ફૂલ અવસ્થા પછી આપણા કોઈ પણ પાકમાં ફોસ્ફરસ અને પોટાશની જરૂર છે એ વધારે પડતી હોય છે. ખાસ કરીને આપણે વાત કરીએ કે જ્યારે પોપટા અવસ્થા હોય, ત્યારે દાણા ભરાવાની અવસ્થા હોય ત્યારે પાકને થોડોક નાઇટ્રોજનની પણ છે એ જરૂર પડતી હોય છે. પણ જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે આપણે આ 05234 ખાતર આપવું જોઈએ 100 ગ્રામ પ્રતિ પંપ. અને ખેડૂત મિત્રો, આની સાથે આપણે જે બોરોન આવે છે એ 20 ગ્રામ લેખે છે એ આપવું જોઈએ પ્રતિ પંપ દીઠ. તો ખેડૂત મિત્રો, આ સમયે ફૂલ અવસ્થાએ આ જે પાણી દ્રાવ્ય ખાતર છે 05234, એની સાથે આપણે બોરોન જે 20% આવે છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. હવે વાત કરીએ ઘણા બધા જે વૃદ્ધિ નિયંત્રકો આવે છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ કે નહીં. જો આપણી વાનસ્પતિક વૃદ્ધિ વધારે છે તો આપણે આ જે મેપિકેટ ક્લોરાઇડ આવે છે, ક્લોરમેકોટ ક્લોરાઇડ જે આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને જો આપણી વાનસ્પતિક વૃદ્ધિ એટલી નથી અને ફૂલ વધારવા માટે તો આપણે હોમોબ્રાસિનોલાઇટ છે, ટ્રાયકોન્ટાનોલ છે, એવી જે દવા આવે છે, ખાસ કરીને જે ગોદરેજ કંપનીનું ડબલ આવે છે એનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જેમાં આપણને હોમોબ્રાસિનોલાઇટ 0.04% છે એ જોવા મળે છે. જો આ સમયે આવા આપણે દવાનો ઉપયોગ કરીએ તો ફૂલમાં ખૂબ વધારો થાય છે, ફાલ આપણને ખૂબ સારો જોવા મળે છે અને છેલ્લે આપણને છે એ ઉત્પાદન પણ વધારે પ્રમાણમાં જોવા મળે છે. હવે વાત કરીએ કે ઘણીવાર ફૂલ અવસ્થા હોય ત્યારે આપણને સુકારાના પણ પ્રશ્નો છે એ જોવા મળે છે. એનું કારણ ખેડૂત મિત્રો એ પણ છે કે જ્યારે ઘણીવાર જ્યારે ફૂલ અવસ્થા હોય ત્યારે વધારે પડતી પાણીની ખેંચ પડે ત્યારે પણ આપણને જે મૂળનો કોવારો, જે સુકારો છે એનો પ્રશ્ન આપણને સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો એટલા માટે આપણે ફૂલ અવસ્થાએ આ પણ ધ્યાન રાખવું કે થોડુંક જે પાક હોય એને પૂરતા પ્રમાણમાં થોડોક ભેજ મળી રહે. અને આની દવાની વાત કરીએ કે આપણને છોડ પીળા પડે છે અને સુકારાના પ્રશ્ન આપણને જોવા મળે છે તો આપણે મેટાલેક્ઝિલ મેન્કોજેબ છે, કાર્બનડાઝિમ 50% છે એનો આપણે પાણી સાથે અથવા પીએચ સાથે આપવું જોઈએ. એનાથી આપણને જે આ ફૂગજન્ય રોગો છે એની સામે ખૂબ સારા રક્ષણ છે એ જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ અવસ્થાએ જ્યારે આપણા ચણાનો પાક 40થી લઈને 50 દિવસ આજુબાજુનો થાય ત્યારે ખાસ કરીને આપણે આ માવજત કરવી જોઈએ, આ ખાતરોનો ઉપયોગ કરવો જોઈએ. અને જો વધારે પડતા વાનસ્પતિક વૃદ્ધિ વધી જાય તો આપણે આવા જે વૃદ્ધિ નિયંત્રકની વાત કરી, આ મેપિક્વેટ છે, ક્લોરમેકોટ છે, એ દવાનો પણ આપણે છે એ છંટકાવ કરી શકીએ છીએ. અને જો વાનસ્પતિક વૃદ્ધિ એટલી નથી અને આપણે ફૂલફાલ વધારવા માટે તો આપણે આ ડબલની વાત કરી જેમાં હોમોબ્રાસિનોલાઇડ આવે છે એવી દવાનો ઉપયોગ કરી શકીએ છીએ. અને જો પીળીઓ અને જો આપણા પાક છે, ચણાનો પાક એ પીળો પડે છે, સુકારાના પ્રશ્ન આપણને જોવા મળે છે, તો આપણે પાણી સાથે અથવા છંટકાવમાં વધારે આપણને સારા પરિણામ પાણી સાથે આપીએ તો મળે છે. એમાં ખાસ કરીને આજે કાર્બેન્ડાઝિમ 50% છે, મેટાલેક્ઝિલ મેન્કોઝેબ છે, એવી ફૂગનાશક દવા છે એનો આપણે ઉપયોગ કરવો જોઈએ. એનાથી આપણે સારામાં સારા છે એ પરિણામ લઈ શકીએ છીએ. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.